નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આવનારી જુનિયર ક્લાર્ક તલાટીની પરીક્ષા માટે January To March 2023 સુધીના મહત્ત્વના ગુજરાતને લગતા કરંટ અફેર્સના પ્રશ્નોનો સમાવેશ કરેલ છે, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ત્યાંથી તમને 24 કલાકની અંદર પીડીએફ પણ મળી જશે. 45મી ગુજરાત સ્ટેટ પેરા એથ્લીટ 2022-23માં ડિસ્ક થ્રો અને શોર્ટ પુટમાં પ્રથમ ક્રમે કોણ રહ્યું છે? સાદિકા મીર, જે ખેડાના છે. કોના દ્વારા સુરતમાં ભારતનું પ્રથમ ગ્રીન હાઇડ્રોજન બ્લેન્ડિંગ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું? ગુજરાત ગેસ અને એનટીપીસી દ્વારા. જાન્યુઆરી 2023માં ભારતીય પોસ્ટ દ્વારા કયા રાજ્યમાં દરિયાઈ માર્ગથી પાર્સલ અને મેલ પહોંચાડવા તરંગ મેલ સેવા શરૂ કરી? કયા રાજ્યમાં? ગુજરાત રાજ્યમાં. ક્યાંથી? તો ઘોઘા હજીરા રોરો ફેરી સેવાનો ઉપયોગ કરવાનો તેમણે નિર્ણય લીધો છે. પહેલાં આ સમય 10થી 12 કલાકનો હતો, હવે તે ઘટીને 3થી 4 કલાકનો થઈ જશે. 74માં પ્રજાસત્તાક દિવસની પરેડમાં પીપલ્સ ચોઇસ એવોર્ડ્સ કેટેગરીમાં, યાદ રાખજો મિત્રો, પીપલ્સ ચોઇસ એવોર્ડ્સ કેટેગરીમાં ભારતમાં પ્રથમ ક્રમે કઈ ઝાંખી રહી છે? તો ગુજરાતની ઝાંખી પ્રથમ ક્રમે રહી છે. કઈ કેટેગરીમાં? તો પીપલ્સ ચોઇસ ઓફ એવોર્ડ્સ કેટેગરીમાં, જેની થીમ હતી ક્લીન ગ્રીન ઉર્જાયુક્ત ગુજરાત. G20 summit હેઠળ આયોજિત અર્બન 20 U20 engagement ગ્રુપની શેરપા ઇન્સેપ્શન બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? અમદાવાદમાં. હાલમાં ગુજરાત મેરીટાઈમ ક્લસ્ટરના પ્રથમ સીઈઓ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? Madhvendra Singh. Gujarat Cooperative Milk Marketing Federation એટલે કે GCMMF, જેમાં અમૂલ આવે છે, ના નવા ચેરમેન કોણ બન્યા છે? શામળભાઈ બી પટેલ. ગુજરાતના નવા ડીજીપી એટલે કે ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ કોણ બન્યા છે? વિકાસ સહાય. હાલમાં ક્યાં રમણલાલ કુંવરજી દેસાઈ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત વાણિજ્ય મહાવિદ્યાલય ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું? વાપી ખાતે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હાલમાં ક્યાં G20 India અંતર્ગત પ્રથમ ટુરિઝમ વર્કિંગ ગ્રુપ મિટિંગ TWGનું આયોજન કરવામાં આવ્યું? કચ્છના રણમાં કેન્દ્રીય પ્રવાસન મંત્રી શ્રી જી કિશન રેડ્ડી અને કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિમાં તે કરવામાં આવ્યું હતું તેનું આયોજન. હાલમાં ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન મોરારજી દેસાઈની કેટલામી જન્મજયંતિ ઉજવાઈ મિત્રો? યાદ રાખજો મિત્રો, 128મી. દેશનું પ્રથમ સેમી કંડક્ટર પ્લાન્ટ ક્યાં સ્થાપિત કરવામાં આવશે? ધોલેરા ખાતે, અમદાવાદના, ગુજરાતના અમદાવાદના ધોલેરા ખાતે.
કયો દેશ ગુજરાતની ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ બનાવશે? ઓસ્ટ્રેલિયા ગુજરાતની ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ બનાવશે. ઓસ્ટ્રેલિયાની ડિયાકિન યુનિવર્સિટી અને વોલોંગોંગ યુનિવર્સિટી ગુજરાતના ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ બનાવશે. હાલમાં કયા રાજ્યમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ગાંધીનગર ખાતે 108 સિટીઝન મોબાઈલ એપ્લિકેશનનું અનાવરણ કરવામાં આવ્યું? ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલભાઈના હસ્તે. 21મી All India Agriculture University Sports and Games 2022-23માં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થી સાગર પ્રજાપતિએ 800 મીટર દોડમાં દ્વિતીય સ્થાન મેળવી સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. રાજકોટ જિલ્લામાં પ્લાસ્ટિક મલ્ટિંગ માટે 1000થી વધુ ખેડૂતોને સહાય આપવામાં આવી છે. તેમજ આગળ જોઈએ તો પ્લાસ્ટિક મલ્ટિંગના ઉપયોગ માટે પ્રતિ હેક્ટર 3,20,800ની સહાય મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં દર વર્ષે મળવાપાત્ર છે. માતૃભાષાને પ્રોત્સાહન અને રક્ષણ આપતો ગુજરાત ફરજિયાત ગુજરાતી ભાષાના શિક્ષણ અને અભ્યાસ બાબત વિધેયક 2023 વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે પસાર થયું છે. દેશની પ્રથમ ડિજિટલ જસ્ટિસ ઘડિયાળનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો ગુજરાત હાઈકોર્ટમાં. કઈ યોજના અંતર્ગત ભારતીય રેલવે દ્વારા ગુજરાતની વિરાસતને પ્રદર્શિત કરવા ગરવી ગુજરાત યાત્રાની શરૂઆત કરી છે? તો એક ભારત શ્રેષ્ઠ ભારત યોજના અંતર્ગત, જેની શરૂઆત દિલ્હીથી થઈ. આ યાત્રામાં Statue of Unity, Somnath, Champaner, Patan, Dwarka વગેરે સ્થળોની યાત્રા કરવામાં આવશે. યાત્રાનો સમય 8 દિવસ, કેપેસિટી 156ની રહેશે. માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી દ્વારા દિલ્હી ખાતે યોજાયેલા સ્વચ્છ સુજલ શક્તિ સન્માન 2023 સમારોહમાં કચ્છ જિલ્લાના રાજીબેન વણકરને પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટની શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માનિત કરાયા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે આયોજિત ઇન્ટરનેશનલ પીડિયાટ્રિક્સ એસોસિએશનની 30મી કોંગ્રેસ અને ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સની 60મી વાર્ષિક કોન્ફરન્સ પેડિયોકોન 2023નો શુભારંભ કરાવ્યો છે, જેની થીમ છે "Quality care for every child everywhere." હાલમાં સરસ મેળા 2023નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું? ગુજરાતમાં અમદાવાદ, સુરત ખાતે, જેનો ઉદ્દેશ્ય રાજ્યના ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથોને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ્ય સાથે તેમના ઉત્પાદનોનું પ્રદર્શન સહ વેચાણ થાય. હાલમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર સાયન્સ કાર્નિવલ 2023નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? ગુજરાત સાયન્સ સિટીમાં, જેનું આયોજન 28 ફેબ્રુઆરીથી 4 માર્ચના રોજ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ 28 ફેબ્રુઆરી તરીકે હોય છે.
હાલમાં ભારત રંગ મહોત્સવ 2023નું આયોજન ક્યાં કરવામાં આવ્યું? સ્ટેચ્યુ ઓફ યુનિટી, એકતાનગર ખાતે. તેનું સંસ્કરણ 22મું હતું. ઓપી કોહલીનું નિધન થયું. તે કયા રાજ્યના પૂર્વ રાજ્યપાલ હતા? તો ગુજરાતના પૂર્વ રાજ્યપાલ હતા. 2014થી 2019 સુધી ગુજરાતના ગવર્નર પદ પર રહ્યા હતા. હાલમાં સુજલામ સુફલામ જળ અભિયાનનું છઠ્ઠું સંસ્કરણ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું? તો ગુજરાતમાં. આ સુજલામ સુફલામ અભિયાન અંતર્ગત વધુમાં વધુ વરસાદના પાણીનો ઉપયોગ કરી શકે તે માટે તળાવો ઊંડા કરવામાં આવશે. હાલમાં વર્લ્ડ ટેક્સટાઇલ કોન્ફરન્સ 3નો શુભારંભ ક્યાં કરવામાં આવ્યો? તો અમદાવાદ ખાતે કરવામાં આવ્યો, જેનું આયોજન 25 અને 26 ફેબ્રુઆરી 2023ના રોજ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા આજના વિડીયોના મહત્ત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.